હેલો દોસ્તો, નમસ્કાર. રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે નવો વિડીયો આદિવાસી યુવાન આગેવાન એવા કહેવાતા આ ભાઈઓના વિડીયો, આદિવાસીઓના ઇતિહાસની વાત શું કહે છે, આગળ જતામાં શું તકલીફ પડશે અને શું બનવું જોઈએ આ ભાઈ કહી રહ્યા છે. તો આપણે આ ભાઈની વાત સાંભળશું, શું કહે છે આ ભાઈ. તો આગળ વિડીયો જોઈએ.
પર આવ્યું તારે એટલે ચલાવવાનું થાય ને તો ચલવી દેવાનું, ને ગોળીમાં ગોળી ખાવાની થાય ને તો ખાઈ બી લેવાની. આપણા આપણા બાપ દાદાઓએ તો લોહીની નદીઓ વહાવી દીધેલી છે. એમને એમ birsa Munda, ટાંટિયા મામા ભીલ, khajana ek, ઝલકારીબાઈ, આ બધા આ તો હજુ તમને બધા બહુ ગણાવું ને, બધા બહુ આપણા આપણા આપણો ઇતિહાસ જ નથી ભણાવ્યો. આપણા કેટલા હિટાચીઓ આલ દીધા છે, હિટાચીઓ આ દેશની અંદર. હિટાચીઓ એટલે હું ખબર છે? હિટાચીઓ એટલે હું રાજા રજવાડો કરતા બી મોટી જગ્યા, રાજા રજવાડો કરતા બી જે રાજા રજવાડા કહીએ ને એ બી બધું એની કરતા બી મોટું, એટલું બધું આ દેશને આપણા આદિવાસીઓએ આપી દીધું છે ભાઈ. એટલે મારા જુવાન ભાઈઓ અહીંયા છે, કેટલાક ભણતા છે, કેટલાક નોકરી કરતા હશે, કેટલાક મજૂરી કરવા જતા હશે, પણ કઈ નહીં, આપણે તો મજૂરી અમે કરીએ જ છે, એમાં કઈ છે નહીં. પણ આપણે આપણા હક અધિકારની વાત કરવાની છે. નહીં તો જો આ આ તો હજુ તમને કહી દઉં, પાંચ છ વર્ષમાં અહીંથી તગેડી મૂકે. અમે તો દૂર રહેતા છે, પણ અહીંથી પાંચ છ વર્ષમાં જો એકતા અહીંયા ના આવી, એકતા નહીં આવી ને તો આ લોકો તગેડી મૂકે. એટલે આપણે છે ને એક જ માંગ, હવે ભીલ પ્રદેશ બનાવો. પેલા ઇતિહાસની અંદર છે ને ભીલ પ્રદેશ બી હતો ભાઈ, આ કઈ નવું નહીં. આ ઇતિહાસ તમે ચેક કરજો ગૂગલ, બધા આજે તો આધુનિક જમાનો છે, ઇતિહાસ ચેક કરજો ઇતિહાસ. આ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન ને મધ્યપ્રદેશ, આ આખો બધા ભીલ, આપણી ભીલ કોમ્યુનિટી છે. પણ આ લોકોએ જે તે ભાઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય, આ દેશ પર જે સરકાર રાજ કરી ગઈ હોય તે, એ લોકોએ શું કર્યું? આદિવાસીઓ એક થવા જોઈએ નહીં, આ લોકોની કોમ્યુનિટી એક થવી જોઈએ નહીં. એટલે આપણને અડધાને ગુજરાતમાં નાખી દીધા, અડધાને મહારાષ્ટ્રમાં નાખી દીધા, અડધાને રાજસ્થાનમાં નાખી દીધા, અડધાને મધ્યપ્રદેશમાં નાખી દીધા. એટલે આપણને બાટી દીધા કે આ લોકો એક નહીં થાય. પણ આ સમય આવી ગયો છે એક થવાનો. હવે એક નહીં થયા અને ભીલ પ્રદેશ નહીં બનાવ્યું ને તો આદિવાસીઓ પૂરા. બીજું તમને કહી દઉં, યુએનઓ યુએનઓ શું છે? જ્યાં ગાડી છે ને બધા બધા જ દેશના બધા પ્રધાનમંત્રીઓ અને રાષ્ટ્રપતિને બધા ત્યાં બેસતા હોય, તો અહીં આપણી સરકાર જઈને શું કહી આવી તમને નહીં ખબર હોય? અમારા દેશમાં આદિવાસી રહેતા નહીં.
એ લોકો પીઆવ્યા છે યુએનઓમાં. વિજયભાઈ, યુએનઓમાં આપણે જવું પડે હવે, એના બી રસ્તા છે આપણે, તમને કહી દઉં છું. કેમ કે આ લોકોએ તો કહી દીધું જ યુએનઓમાં જઈને, વિદેશમાં જઈને કે અમારા દેશમાં આદિવાસી રહેતા નથી. એટલે આ સરકારો ને આ ભાજપના ગુલામ નેતા આપણી કબર ખોદી રહેલા છે. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
ચાર એ જે સેન્ટરમાં જે દિશા આવેલી છે, જે સીમાઓ આવેલી છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન, એ આપણા ભીલ પ્રદેશની વચ્ચે એક તિરાડ છે. પહેલા આપણો એક ભીલ પ્રદેશ.
તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને શેર કરજો, અને આવા નવા વિડીયો મારા આવતા રહેશે. તમને આદિવાસીઓનો શું બધું અપડેટ આવે છે એ તમને બતાવતો રહીશ. તો મારી ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા વિડીયોમાં મળશું. Bye bye.